ભાવનગર-અમદાવાદ હાઈવે પર આજે એક અજીબોગરીબ અકસ્માતની ઘટના સામે આવી છે. નારી ગામ નજીક દારૂ ભરેલી એક કાર પલટી ખાઈ જતા હાઈવે પર દારૂની બોટલોની રેલમછેલ જવા મળી હતી. આ અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત વિગતો મુજબ, આ કાર અમદાવાદ હાઈવે પર નારી ગામ પાસે રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે જઈ રહી હતી. રોંગ સાઈડમાં હોવાને કારણે ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર પલટી મારી ગઈ હતી. કાર પલટી ખાતા જ તેમાં ગેરકાયદેસર રીતે છુપાવેલો દારૂનો જથ્થો રસ્તા પર વેરવિખેર થઈ ગયો હતો. કાચની બોટલો તૂટી જવાથી હાઈવે પર દારૂની નદીઓ વહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતમાં કારમાં સવાર બે ઈસમોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને પગલે સ્થાનિક લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.